Surat SOG પોલીસે મોટી સફળતા મેળવી છે. ભાઠેના પંચશીલ નગરમાંથી શિવરાજ ઝાલા નામના આરોપીને ઝડપી પાડવામાં આવ્યો છે. 500 મીટરના એરિયામાં ચાર વોકી ટોકી અને 25 સીસીટીવી કેમેરા રાખીને રોજનું 1.5 લાખનું એમડી વેચાણ કરતા ડ્રગ્સ માફિયાના ખિસ્સામાંથી રૂપિયા 12 લાખનું 120 ગ્રામ એમડી ડ્રગ્સ મળી આવ્યું હતું. સાથે એમડી વેચાણની 16 લાખની રોકડા પણ મળી આવી હતી. પોલીસે શિવરાજ ઝાલાની પાસેથી કુલ 120 ગ્રામ એમડી ડ્રગ્સ, રોકડા રૂપિયા 16 લાખ તેમજ બે લોડેડ પિસ્તોલ પણ જપ્ત કર્યા છે. શિવરાજ ઝાલાના વિરુદ્ધ મારામારી, જુગાર, લૂંટ, ડ્રગ્સ સપ્લાય અને હત્યા જેવા અનેક ગુનાઓ નોંધાયા છે.
સુરત એસઓજીને માહિતી હતી કે પંચશીલ નગર ઝૂંપડપટ્ટીની અંદર એક શિવરાજ શિવ ઉર્ફે શિવો દરબાર, કે જે ઘણા બધા ગુનાઓમાં વોન્ટેડ છે, તે એમડીનો ધંધો કરી રહ્યો છે અને એની એમઓ એવી હતી કે તે પંચશીલ નગર આખાને ટોટલ 24 હાઈ ડેફિનેશન નાઇટ વિઝનવાળા સીસીટીવી કેમેરાથી એને સજ્જ કરેલા અને પોલીસની તથા તમામ મુવમેન્ટ ઉપર એ નજર રાખી રહ્યો હતો. એ પોતે એમેઝોનમાંથી ચાર વોકી ટોકી ઓનલાઈન મંગાવેલા અને એ ચાર છોકરાઓ પણ રાખતો હતો કે જે એ પંચશીલનગરમાં ફરતા રહે અને કોઈ પણ મુવમેન્ટ હોય તો જાણ કરે. આવું જે એનું હતું, એની અંદર એસઓજીના બાતમી મળી કે આ ડ્રગ્સ વેચી રહ્યો છે, તો એસઓજીના ટોટલ અધિકારી અને કર્મચારી ટોટલ 20 બાઇક લઈને અલગ અલગ દિશાઓમાંથી જઈ અને જેનું ઘર છે એને કોર્ડન કરી અને એની અંદરથી 118 ગ્રામ એમડી, જે 11,83,600નું થાય છે, તે ઉપરાંત એના બે મોબાઈલ ફોન, પછી બે લોડેડ પિસ્ટલ મળી આવેલ છે તથા ચાર વોકી ટોકી અને ટોટલ 16 લાખ રોકડા રૂપિયા જે છે મળી આવેલ છે. એના વિરુદ્ધમાં એને અટક કરી અને ધોરણસર કાર્યવાહી કરવામાં આવેલ છે. તે ઉપરાંત એની પાસેથી માલ જે લઈ જતો હતો એવો મોહસિન છત્રી જે છે તેને પણ ધરપકડ કરેલ છે કે ઇમરાન ગડ્ડી છે, જેનું નામ ખોલેલું છે અને જે વોન્ટેડ છે તથા જે માલ છે મુંબઈથી વિનોદ વર્મા પાસેથી લાવતો હતો, તેનું પણ જે નામ છે તે એફઆઈઆરમાં ખોલેલ છે.
સાહેબ, આખું એક કંટ્રોલ રૂમ બનાવ્યું હતું, કેવી રીતે ઓપરેટ કરતો હતો અને કંટ્રોલ રૂમની અંદર જ્યારે તમે રેડ પડી ત્યારે કેવા દ્રશ્ય જોવા મળ્યા હતા?
કંટ્રોલ રૂમ એટલે એનો જે રૂમ હતો એની અંદર એને 55 ઇંચનું ટીવી રાખેલું અને જે 24એ 24 જે કેમેરા છે એનું 24એ 24નું લાઈવ એને ત્યાં જે મુવમેન્ટ છે એ દેખાતી હતી અને આ લોકો ડ્રગ્સ માટે કપડાં એવો કોડવર્ડ યુઝ કરતા હતા અને કોઈ પોલીસ આવે તો કાટી એવો યુઝ કોડવર્ડનો યુઝ કરતા હતા અને એ મુવમેન્ટ ઉપર નજર રાખી રહ્યા હતા અને આ રીતે એનો ડ્રગ્સનો કારોબાર કરતો હતો.
સાહેબ, આજે મુંબઈથી માલ લાવતો હતો, કેટલા સમયથી લાવતો તેની કઈ વિગત?
આ બહુ જ જૂનો ગુનેગાર છે. એના વિરુદ્ધમાં 15 ગુના ઓલરેડી રજિસ્ટર્ડ છે. છેલ્લે 2025નો ધાડનો ગુનો ઉમરામાં છે, એમાં વોન્ટેડ પણ છે. એટલે સતત આની આ પ્રવૃત્તિ જે છે ડ્રગ્સ વેચવાની એ ચાલુ ને ચાલુ જ રહે છે.
પિસ્તોલ પણ મળી છે, શા માટે રાખે?
પિસ્તોલ એટલા માટે રાખે છે કે એને ઘણા બધા લોકો સાથે એને અંગત દુશ્મની પણ છે અને ઘણા બધા ગુનાઓમાં એને ગુના પણ કરેલા છે. એટલે પોતાને પણ ભય હોવાને કારણે એ પિસ્તોલ અને લોડેડ પિસ્તોલ રાખતો હતો.
સર, આજુબાજુના ઘરના એરિયા પણ એ ભાગવા ભગાઈ જાય એ પ્રકારના રાખ્યા હતા અને ઘરમાં કઈ રીતનું સ્ટ્રક્ચર બનેલું?
ઘરનું સ્ટ્રક્ચર એકદમ મજબૂત મકાન બનેલું છે ને એની અંદર પણ અમારી એસએમસીમાં જે છે તપાસ ચાલુ છે અને એમાં કંઈ પણ ગેરકાયદેસર હશે તો એના ઉપર પણ કાર્યવાહી કરવામાં આવશે.
Bureau report, Inayat Mansuri, Surat.